નમસ્કાર, વિશેષ વિથ દિનેશમાં હું dinesh sindhav ગિરનારની ગોદમાં છું અને રાષ્ટ્ર સંત ગુરુદેવ પૂજ્ય વિશેષણ ઓછા પડે અને ખાલી વ્યવસ્થાના ભાગરૂપે અમે બોલતા હોઈએ છીએ. Namramuni maharaj જોડે છું, ખાલી લખું છું. એમની ઓળખ ખાલી એટલી જ હોય છે કે એ ભગવાનના લાડકા દીકરાઓ હોય છે અને આપણે ગુરુ હોય છે. અને ગિરનારની ગોદમાં હું જ્યાં છું ત્યાં આપણે એને પારસધામ કહીએ છીએ. પથ્થર પારસમણી તો જ બને જ્યારે ગુરુનો સ્પર્શ હોય, અને ગુરુનો સ્પર્શ મળે ત્યારે આપણું જીવન જે છે એ જીવનનું એક દર્શન આપણે કરી શકીએ. તો એક વિશેષ પ્રદર્શન જોવા માટે હું આવ્યો હતો અહીંયા, અને તમારે પણ આવવું જોઈએ, કારણ કે તમે આ પ્રદર્શનને વિશેષ એટલા માટે કહું છું કે તમે જ્યારે આ પ્રદર્શનમાં આવશો તો તમને એક જીવનનું દર્શન થશે અને ખબર પડશે કે જે આપણું ચાલક બળ મન છે એ મનને સારથી બનાવવાની જરૂર છે કે એ મનને આપણે ઘોડાને રીતે એનો ઉપયોગ કરી અને લગામ આપણા હાથમાં રાખીને આપણે સારથી બનવાની જરૂર છે. બધાના સવાલોના જવાબ મેળવવા છે, પ્રદર્શનમાંથી પણ મળવાના છે. તો પ્રેરણા એમની હતી એટલા માટે આવ્યો છું. ખબર નથી હું કેવું બોલ્યો, પણ અગત્યનું એ છે કે તમે બોલો અને મારે સાંભળવું છે. તો આજે પ્રદર્શન છે મેં વિશેષ કીધું છે. હવે મારી મર્યાદા હશે સમજાવવામાં, શબ્દોની વિશેષણમાં સમજાવો, એનો મૂળ હેતુ શું છે?
મારો મૂળ હેતુ એવો છે કે સમાજની અંદર એક્ઝિબિશન ઘણા બધા હોય, પ્રદર્શન ઘણા બધા હોય, પણ એમાં મોટાભાગે મનોરંજનનો હેતુ હોય. અમારા આ એક્ઝિબિશન પાછળ એક મનોમંથન થાય, પોતાના મનની અલગ અલગ સ્થિતિઓને સમજે અને આજના સંસાર વ્યવહારની અંદરમાં પણ કેવી રીતે સંબંધોને સુધારી શકાય, કેવી રીતે એકબીજા સાથે પ્રેમથી રહી શકાય અને પોતાની અંદરના ઇમોશન્સના વેવ્સને કેવી રીતે પોઝિટિવિટી તરફ વાળી શકાય. આ હેતુ સાથે અમારા સાધ્વીજીઓએ એક વિચાર મૂક્યો કે આપણે પ્રવચન તો આપીએ જ છીએ, પણ આજના યુવા વર્ગને પ્રેરણા મળે અને તેને હૃદય સ્પર્શી બને, તેને હાર્ટ ટચિંગ બને એવું કોઈ એક્ઝિબિશન, એવી કોઈ પ્રેરણા, એવા કોઈ જો દ્રશ્યો સર્જવામાં આવે તો એમાંથી અનેકો અનેકોને પોતાના જીવન મૂલ્યો ઘડવામાં, જીવનને સમાધિમય પ્રસન્નતામય બનાવવામાં આપણે ક્યાંક નિમિત્તરૂપ બનીએ.
મને હંમેશા એવું લાગે છે કે જે હવે પછીનું જનરેશન આવે છે એને માત્ર સંતોના શબ્દો કે સંતોના પ્રવચનો નહીં, એને પ્રેક્ટિકલ લાઈફના પ્રયોગો, પ્રેક્ટિકલ લાઈફની અંદરમાં પોતાની સાથે શું બને છે એ કમ્પેર કરવા મળે અને પોતાને ક્યાંક પોતાની ભૂલ રિયલાઇઝ થાય, પોતાને પોતાની ભૂલમાં સમજાય કે આ જગ્યા પર હું ભૂલ કરું છું, એ સુધારવાની તક મળે. એ ભાવ સાથે આ એક્ઝિબિશન રાખવામાં આવ્યું છે. તમે પોતે જ નિહાળ્યું, તમે પોતે જ તમારી આંખોએ તેનું દર્શન કર્યું છે. હું માનું છું કેટલુંક માત્ર દર્શન માટે હોય, પણ આ એક્ઝિબિશન એ માર્ગદર્શન માટે છે. કેટલુંક માત્ર મનોરંજન માટે હોય, પણ આ મનોમંથન માટે છે. કેટલાકમાં જોઈએ અને ગમે, મન ગમતો તેવું લાગે, પણ આ એક્ઝિબિશન એ માત્ર મનગમતું નથી, એ મનને જેટલું અણગમતું છે ને એને કાઢવા માટેનું છે. અને લાઈફમાંથી જ્યારે અણગમતું નીકળી જાય છે ને, તો જગત આખું આપણા માટે મનગમતું થઈ જાય છે. મને એમ લાગે છે કે આ દ્રશ્યો એ લુક એન્ડ લર્ન છે. અમારી પાઠશાલા ચાલે છે, એનું નામ પણ લુક એન્ડ લર્ન છે. અને એના દ્વારા અમે અનેકો અનેકો બાળકોના જીવનમાં પણ એક પરિવર્તનની એક પ્રેરણા સર્જી છે. મને લાગે છે કે આ એક્ઝિબિશન પણ એક વખત નિહાળે, નિહાળ્યા પછી એ પોતાના અંતરને નિહાળે, પોતાના મનને નિહાળે, અને પછી એ જે પરિવર્તન આવશે ને એને કોઈ પ્રવચનની જરૂર નહીં પડે. એ દ્રશ્યો જ એના માટે એક એવું દ્રશ્ય બની જશે, એક એવી સ્થિતિ બની જશે.
પ્રદર્શનમાં કેટલાક શિક્ષકો પણ હતા, એમને એવું કીધું કે દિનેશભાઈ, મેં તો બીજી વાર પણ આવશું, કારણ કે બાળકો સાથે કામ લેવાનું છે, જે આવતીકાલનું ભારત છે. તો પાઠ્યપુસ્તકોની કેટલીક મર્યાદા છે, આપણા પાઠ્યપુસ્તકોના અભ્યાસક્રમની મર્યાદા છે. અંગ્રેજોએ ક્લાર્ક તૈયાર કરવા માટે એક અભ્યાસક્રમ આપ્યો, કેટલીક નીતિ આપણે બદલી, પણ મને લાગે છે કે વધારે વધારે આપણે ક્લાર્કથી કલેક્ટર સુધી જ પહોંચ્યા છીએ, પણ કંટ્રોલર બનવાની જરૂર છે મન ઉપર, એ આપણે ક્યારેય શીખતા નથી. એના માટે આપણે નવી પેઢીને પણ ઇન્ટરેસ્ટ પડે અને એ બહુ સરળતાથી એને જોવે અને શીખે. એ થોડુંક એક્ઝામ્પલ સાથે સમજાવો કે એક આપણે મેં જોયું અંદર કે એક ભિખારીની પણ વાત છે, કે એક ભિખારી આપણે જોયો છે. એટલે શાળાઓમાં જે નથી થઈ રહ્યું ને મને લાગે આ પ્રદર્શનથી થઈ રહ્યું છે. ખાલી ભણીને ખાલી પર્સન્ટેજ લાવીને શું કરશું?
અમે હંમેશા એવું માનીએ છીએ કે માણસ માત્ર પૈસાનું જ બેગિંગ નથી કરતો, એ ક્યારેક ઇમોશનલ બેગર પણ હોય છે. અને જે દ્રશ્ય નીચે છે એમાં એ જ બતાવવા માગે છે કે આપણે લાગણી અને પ્રેમ આપવા કરતા ક્યારેક માગવામાં વધારે રસ ધરાવીએ છીએ. અને જ્યારે કોઈ પણ વ્યક્તિ લાગણીની માગણી કરે છે, એમાં એને સફળતા કરતા નિષ્ફળતા વધારે મળે છે, અને નિષ્ફળતાને ડાયજેસ્ટ કરવાની ક્ષમતા ન હોવાથી તે હંમેશા માટે સંસારના વ્યવહારમાં, સંબંધોની અંદર લાગણીઓના વિઘાતક પરિણામો પણ અનુભવે છે. અને એટલા જ માટે પ્રેમ આપવો છે, પણ લાગણીની માગણીઓ કરીને, ઇમોશનલ બેગર બનીને આપણે ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક આપણા પોતાની અંદરના આત્મવિશ્વાસને ગુમાવતા હોઈએ છીએ. એ દ્રશ્યો, એ એક્ઝામ્પલ હંમેશા જ બતાડે છે કે તમે તમારી લાગણીઓનું મૂલ્યાંકન કરો કે તમારી લાગણીઓ ક્યાંય પણ એવું તો નથી કે જે બીજા પર ડિપેન્ડ થઈને ડિમાન્ડિંગ બની ગઈ છે. અમે એ પ્રેરણા આપવા માંગીએ છીએ કે અપરિગ્રહ વૃત્તિ, અપરિગ્રહ વૃત્તિ એટલે કે મને કંઈ જોતું નથી અથવા મને જેટલું જોઈએ છે એના કરતાં વધારે મારે આ આપવું જ. આપવાનો વિચાર જ્યારે એક હૃદયમાં જાગે છે ત્યારે હૃદય પવિત્ર બની જાય છે. આપવાનો વિચાર જ્યારે જાગે છે ને ત્યારે તેની અંદરમાં સામેવાળાના હિતની ખેવના જન્મવા લાગે છે. પૈસો હોય કે પ્રેમ હોય, જેને આપતા આવડી ગયું છે ને એના ચહેરા પર સદાય પ્રસન્નતા છે. પણ જેને માગતા આવડ્યું છે ને એને મળે ત્યારે જ પ્રસન્નતા છે, અને જ્યાં નથી મળતું ને ત્યારે એની પીડા અનેક ગણી હોય છે. એ પીડા ન અનુભવી હોય ને એટલા માટે આ ઇમોશનલ બેગિંગ શું છે એ સમજાવવા માટેનું આ એક્ઝામ્પલ છે.
મીડિયાએ શું આપવાની જરૂર છે સમાજને?
હું એ માનું છું હંમેશાના માટે જેવું આપીએ એવું મળે છે. જો પોઝિટિવિટી સમાજની વચ્ચે અર્પણ થશે નહીં તો સમાજની પોઝિટિવિટી ખૂબ આગળ વધી જશે. એક એવી પ્રેરણા મળશે નહીં કે જે પ્રેરણા અનેકો માટે પાથ બની જશે. હું માનું છું કે હંમેશાના માટે સંત અને સાહિત્ય, મુનિ અને મીડિયા એ ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક લોકોની દિશા બદલાવવામાં, દશા બદલાવવામાં એક બહુ મહત્વપૂર્ણ ભાગ ભજવે છે. અને એટલે જ જ્યારે તે એક પોઝિટિવ દિશામાં આગળ વધે છે ને, ત્યારે તે દેશનું, રાજ્યનું, નગરનું, સમાજનું કે સર્વનું કલ્યાણ કરવામાં એક નિમિત્ત બની જાય છે. અને હું માનું છું કે એ નિમિત્ત સૌએ બનવું જોઈએ. શુભ હો.
નમસ્કાર, વિશેષ વિથ દિનેશમાં હું dinesh sindhav તમારું સ્વાગત કરું છું. ગિરનારની ગોદમાં છું. ગિરનાર બોલું છું ત્યારે જુનાગઢમાં છું એવું બોલવાની જરૂર છે નહીં, પણ હું પારસધામમાં છું. પારસધામ બોલું ત્યારે પણ જૈન સંપ્રદાયને કહેવાની જરૂર નથી કે પારસધામ એટલે શું, પણ જે લોકો જૈન સંપ્રદાય સાથે જોડાયેલા નથી એમના માટે થોડો પરિચય આપું છું કે હું પારસધામમાં છું. પારસધામમાં એક પ્રદર્શન ચાલે છે. આ પ્રદર્શન જીવનનું દર્શન કરાવે એવું પ્રદર્શન છે, એક જુદા પ્રકારનું વિશેષ પ્રદર્શન છે. રાષ્ટ્રસંત પૂજ્ય ગુરુદેવ Namramuni મહારાજની નિશ્રામાં, એમની સૂચનથી, એમના માર્ગદર્શનમાં એક સરસ પ્રદર્શનીનું આયોજન થયું છે. તો નવી પેઢી માટે ખાસ ખૂબ જરૂરી છે કે આપણું જે મન છે, મન અને બુદ્ધિ ભગવાને આપણને આપ્યા છે, પણ મન અને બુદ્ધિનો ઉપયોગ ક્યાં કરવો એની આપણને ખબર નથી. ત્યારે આપણને ગુરુની જરૂર પડે છે. તો Namramuni maharaj જેવા જો ગુરુ હોય તો પારસમણી આપણું જીવન બની શકે. તો એક જીવન દર્શન કરીએ આ પ્રદર્શનના માધ્યમથી. તો આવો કે મન જે છે આપણું, એ મન આપણું ચાલક બળ છે. તો મનના આપણે ગુલામ બનવાની જરૂર છે કે મન સાથે આપણે રાજા બનીને કામ લેવાની જરૂર છે, એ આ પ્રદર્શનના માધ્યમથી સમજીએ આપણે. તો ચાલો જઈએ.
જય જિનેન્દ્ર. આ બધાનું સ્વાગત કરું છું ઇમોશન વેવ્સ એક્ઝિબિશનમાં, જ્યાં આપણે હવે સમજશું કે આપણે આપણા ઇમોશન્સને કેવી રીતે મેનેજ કરશું અને આપણા ડે ટુ ડે લાઈફના આપણે જે પ્રોબ્લેમ્સ જે ફેસ કરે છે એને આપણે મિનિમાઇઝ કરશું. So let's go inside.
मोहनीय कर्म अटैक करें तब हम अलर्ट होकर जाग जाएं तो हम उसे हरा भी सकते हैं।
મેં વિડીયોની શરૂઆતમાં જ કહ્યું છે કે આ વિશેષ પ્રદર્શન છે. મેં મારા શબ્દોમાં સમજાવવાનો પ્રયત્ન કર્યો છે કે આ પ્રદર્શન એક જીવનનું દર્શન કરાવશે. તમે બહુ શરૂઆતથી વાત કરશો અને એક પથદર્શક તમે બનશો, જેથી અમને આ પ્રદર્શનમાં હું જ્યારે અંદર તમે બધાની સાથે જોડાઈશ તો હું પણ સમજી શકીશ અને લોકો સમજી શકશે.
સો બેઝિકલી આપણે જ્યારે આપણું જીવન જીવતા હોય ત્યારે ક્યાંક ને ક્યાંક આપણે પોતાની સેલ્ફને કિંગ માનીને જીવતા હોય, બટ ઇન રિયાલિટી આપણે ઇમોશન્સના કિંગ છે કે પછી ઇમોશન્સના સ્લેવ બની ગયા છે? અને જો આપણે સ્લેવ બની જ ગયા છે તો તેમાંથી મુક્ત કેવી રીતના, એ સ્લેવપણાની કેદમાંથી મુક્ત કેવી રીતના થવું, તેનું સોલ્યુશન્સ લઈને આ આખું ઇમોશન એક્ઝિબિશન આવ્યું છે. અને એવું કહેવાય છે કે જેવું આપણું નેચર એવું જ આપણું ફ્યુચર બનતું હોય છે.
તો જો હું આજે ગુસ્સો ગુસ્સાના નેચર વાળો છું કે હું આજે ઈગોના નેચર વાળો છું, તો મારું ફ્યુચર કેવું હશે એની કદાચ મને ખબર જ નથી. સો એના માટે સ્પેશિયલી આપણે આખું એક વીવિંગ વોલ બનાવવામાં આવી છે. રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ Namramuni maharaj સાહેબની પ્રેરણાથી આપણે આ આખું એક્ઝિબિશન બનાવ્યું, જેમાં ઘણી બધી અલગ અલગ પ્રકારની ટેકનોલોજીસ યુઝ થઈ છે, જે અનેકોના જીવનમાં પોતાના ઇમોશન્સના સોલ્યુશનને લાવી શકશે. એના માટે આખું ઇમોશન વેવ એક્ઝિબિશન બનાવવામાં આવ્યું છે.
એ પ્રમાણે આપણું ફેબ્રિક બનીને આવે છે, રાઈટ? જે પ્રમાણે આપણે ભાવ કરે છે એ પ્રમાણે આપણું ભવિષ્ય રેડી થઈને આવે છે. આમ તો આપણો આત્મા પ્યોર છે, જે આપણે જોઈ શકીએ છીએ, એટલે ફેબ્રિક પૂરું અહીંયા પ્યોર છે.
એક એક્સપિરિયન્સ કરવા માટે કે જ્યારે ટ્રેમર આવે, જ્યારે જ્યારે અર્થક્વેક આવે ત્યારની ફિલિંગ કેવી હોય, એના માટે અહીંયા એક બનાવ્યું છે. આપમાંથી કોઈ ભાવિક ઉપર આવશે? Yes, you can. જ્યારે તમને ગુસ્સો આવે છે ત્યારે એની ઇન્ટેન્સિટી કેવી હોય છે? બહુ ગુસ્સો આવે છે, મીડિયમ ગુસ્સો આવે છે કે થોડોક આવીને વયો જાય છે? બધાના ગુસ્સાના ઇન્ટેન્સિટી અલગ અલગ હશે, કરેક્ટ? તમે બધા અનુભવ કર્યો છે. કોક વસ્તુ હશે જ્યાં તમે બહુ ગુસ્સે થઈ ગયા હશો. આ સૌથી લોએસ્ટ ઇન્ટેન્સિટી ઓફ ઇમોશન છે કે જ્યારે ગુસ્સો આવ્યો અને એકદમ મીડિયમ છો તમે, એકદમ નોર્મલ છો, થોડોક આવી ગયો ને વયો ગયો. નાવ થોડીક ઇન્ટેન્સિટી વધારી દેશું. તમે ચૂઝ કરો, તમને ગુસ્સો આવે ત્યારે હાઈ ઇન્ટેન્સિટી હોય છે, લો ઇન્ટેન્સિટી હોય છે કે મીડિયમ હોય છે? સો અહીંયા there are four intensities. સૌથી હાઈએસ્ટ ઇન્ટેન્સિટી એટલે અનંતાનુબંધી કષાય. કષાય એટલે કે ચાર પ્રકારના કષાય હોય છે: ક્રોધ, માન, માયા અને લોભ. આ ચાર પ્રકારના કષાય હોય છે જે આપણને વારે ઘડે આપણી અંદર આવતા હોય છે. તો જ્યારે આ ચાર કષાય એકદમ હાઈ ઇન્ટેન્સિટીમાં હોય, એકદમ બહુ જોર, બહુ બહુ ગુસ્સો આવી ગયો, ત્યારે તમારી હાઈએસ્ટ ઇન્ટેન્સિટી એટલે કે જેમ એક પહાડ હોય, પર્વત હોય અને એમાં તિરાડ કેવી રીતના પડે, તો એને કોઈ જોડી શકે? એ ક્યારેય જોડાઈ શકે? જ્યારે પહાડમાં તિરાડ પડે એ ક્યારેય જોડાઈ શકે? ન જોડાઈ શકે. એટલે તમે જ્યારે એવા એવી તીવ્રતાથી જ્યારે તમે કોઈ ગુસ્સો કરો છો તો એ સંબંધ ક્યારે જોડાઈ શકે કે ન જોડાઈ શકે? ન જોડાઈ શકે. આ સૌથી હાઈએસ્ટ ઇન્ટેન્સિટી છે. Okay, you can come down.
સ્ટેપ આગળ વધે છે. આ પેડલિંગ કીધે એમ એમ એક એક સ્ટેપ આગળ વધે છે, એને માનસિક શાંતિ મળે છે, એના પાપ કર્મ ઓછા થાય છે, એના રિલેશન બધાની સાથે ઇમ્પ્રૂવ થાય છે, સારા ડિસિઝન લઈ શકે છે, એનું ફ્યુચર સારું બને છે અને એને લાઈફમાં સક્સેસ મળે છે. તો જેમ જેમ પેડલિંગ થાય છે, આમાં અલગ અલગ લાઈફ સાથે એમ બતાવે છે કે એમ એમ એક એક સ્ટેપ આગળ વધે છે. બધાને ચટપટું ભાવતું હોય છે, રાઈટ? તો અલગ અલગ જે ફૂડ આઇટમ્સ જે આપણે ખાઈએ છીએ એની પણ અસર આપણા ઇમોશન્સ ઉપર થાય છે. અમુક ફૂડ આઇટમ્સ જે હોય છે, જંક ફૂડ કે, એ આપણા ઇમોશન્સને ટ્રિગર કરી નાખે છે અને જ્યારે આપણે સિમ્પલ ફૂડ વાપરે છે તો એ આપણા ઇમોશન્સને કામ ડાઉન કરે છે. અહીંયા ઘણા બધા ફૂડ આઇટમ્સ રાખેલા છે. આપણે એને સ્કેન કરશું અને જોશું કે કઈ ફૂડ આઇટમ્સથી કયા ઇમોશન્સ ટ્રિગર થાય છે. આપ બધાને શું ભાવે છે? સમોસા. સમોસા ઓઇલી ફૂડ છે, ફ્રાઈડ ફૂડ છે, જેનાથી ઓવર થિંકિંગ વધે છે અને માનસિક થાક લાગે છે. એનાથી જે વ્યક્તિ રેગ્યુલર આંબલ કરતો હોય છે એ પોતાના બોડીને બહુ સ્વસ્થ રાખે છે. એવા ઘણા બધા વ્યક્તિને અમે જોયેલા છે.
બાળકોને આપણે સમજાવીએ છીએ વડીલ તરીકે, પણ ઘરમાં એ લોકો માનતા નથી, બરાબર ને? તમે લો બાળકોને, આપણો જે જૂનો ખોરાક હતો એનો જ આગ્રહ હોય ને તમારો. હા, તો આજે મને લાગે પ્રદર્શનમાં આવે એટલે ઓટોમેટિકલી સમજી જાય લોકો, તમારે બોલવું ના પડે.
નહીં, મોસ્ટ પ્રોબેબલી નાના છોકરા હોય.
વ્યવસાય ડોક્ટર છે અને હંમેશા આમ તો એમનો વ્યવસાય ભાગી નુકસાન કરવાની વાત છે કે કોઈ બીમાર ના પડે, પણ તમે જે આગ્રહ રાખો છો દર્દી જોડે, તમે એમને સાજા કરવા માટે આવું બધું જ સમજાવો છો, પણ એ ક્યાંક સમજવામાં મોડું કરે.
નહીં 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 હું હવે મોસ્ટ પ્રોબેબલી દર્દી હોય કે આપણે ઘરની લાઈફસ્ટાઈલ તરીકે આપણે જીવતા હોય, દર્દી તરીકે આપણે જો જોઈએ તો પેશન્ટને આપણે જો નોન સ્પાઇસી ફૂડ હોય કે બીજા આપણે ગરમ મસાલા કે યુઝ કરતા એ આપણે નથી મોસ્ટ પ્રોબેબલી યુઝ કરી શકતા. નોર્મલી આપણે એમને non spicy food, non oily food એ આપણે પ્રિફર કરીએ છીએ. ઘરની વાત કરીએ, આપણે ઘરની લાઈફસ્ટાઈલની વાત કરીએ તો ઘરમાં નાના બાળકો હોય છે, યંગ એજ હોય છે ને ઓલ્ડ એજ હોય છે. હવે ત્રણ પ્રકારની અલગ અલગ ફેવરેટ આઈટમ એમની હોય છે કે અલગ અલગ ખાવાનું હોય છે. યંગ એજ હોય, સર, નોર્મલી આપણે નાના બાળકો હોય તો એમને ચિપ્સ ખાવાને વધારે હોય છે. યંગ એજ હોય તો એમને ફાસ્ટ ફૂડ ખાવાનું હોય છે. ઓલ્ડ એજ હોય તો એ સાત્વિક ફૂડમાં એ લોકો ચલાવતા હોય છે. તો ઘરની પેટર્ન જો આપણે એઝ અ સંસ્કાર આપણે જે જોયા પહેલા પહેલા સ્ટેપમાં જે સંસ્કાર જોયા, તો એ સંસ્કાર બાય પ્રોબેબલી પેઢી ટુ પેઢી જો જનરેટ થાય કે એકબીજાને જો દેવામાં આવે તો એ સાત્વિક ફૂડની હેબિટ જો પડે તો પછી આપણે બીજા કોઈ પણ ડિઝીઝ થવાથી કે બીજા કોઈ રોગો થવાથી આપણે એનાથી બચી શકીએ છીએ. કે જે કંઈ મેડમે એક્સપ્લેન કર્યું આપણને કે સમોસા ખાવાથી આપણે મોસ્ટલી આપણું જે મગજ છે એ તામસી થઈ શકે છે, વિચારધારા આપણી બદલી શકે છે અને આપણને તણાવ મુક્ત અને થાકમાં વધારે લાગે છે. એ વસ્તુ આપણે એવોઇડ કરી શકીએ. તો નોર્મલી આપણા સંસ્કાર મેટર કરે છે એની ઉપર. તો આપણા સંસ્કાર જનરેશન ટુ જનરેશન કઈ રીતે આપણે રિપીટ કરીએ છીએ.
એ લોકો જુએ છે કે એક મોટું મેંગોનું ટ્રી સામે જ છે. છ એના ભાવ અલગ અલગ હોય છે મેંગો ટ્રીને જોઈને. પેલો ફ્રેન્ડ ભાવના ભાવે છે કે આ પૂરું ટ્રી હું કટ કરી લઉં છું તો બધી મેંગોઝ મળી જશે. બીજો ફ્રેન્ડ વિચારે છે કે મોટા મોટા બ્રાન્ચીસ તોડી લઉં. ત્રીજો વિચારે છે કે નાના નાના બ્રાન્ચીસ તોડી લઉં. ચોથું વિચારે છે કે ખાલી બંચ ઓફ મેંગોઝ લઈ લઉં છું. પાંચમો વિચારે છે કે આટલી બધી ભૂખ નથી, મને ખાલી એક જ મેંગોની ભૂખ છે તો ખાલી એ તોડી લઉં. છઠ્ઠો વિચારે છે કે આ બધાની જરૂરત જ નથી, નીચે ઓલરેડી બે મેંગોઝ પડેલી છે તો મારું પેટ તો એનાથી જ ભરી જાય છે. આપણે આપણા ફિયરને દૂર કરવા માટે આ નમોત્થુનમની મુદ્રા છે, એ મુદ્રામાં બેસવું જોઈએ અને એનો પૂરો પાઠ છે, આપણે એ પણ કરી શકીએ છીએ. દેવાનુપ્રિય બોલે છે દેવાનુપ્રિય, ત્યારે સામેવાળાનો ચહેરો આ લોટસની જેમ ખીલી ઉઠે છે. દેવાનુપ્રિય એટલે જે દેવોને પણ પ્રિય હોય છે. તો આપણે હંમેશા આવા જ શબ્દનો સંબોધન કરવો જોઈએ. દ્રૌપદી એક વાક્ય કીધું હતું, અંધે કા પુત્ર અંધા હોતા હૈ, જેથી દુર્યોધનના ઈગોને બહુ ઠેસ પહોંચી હતી. એને પૂરો બદલો લીધો અને પૂરું મહાભારતનું સર્જન થયું છે. એ જ બીજી તરફ પરમાત્મા મહાવીરની વાણી સાંભળીને રોજનું સેવન મર્ડર કરવા વાળો અર્જુન વાણીએ પ્રભુની પાસેથી પ્રથમ દેશના સાંભળી અને એને દીક્ષા લઈ લીધી. ઇમોશન્સને મેનેજ કરવાનો સૌથી સરળ અને સૌથી શ્રેષ્ઠ ઉપાય છે સંવેગ ભાવ. સંવેગ એટલે પરમાત્મા અને ગુરુ પ્રત્યેનો ઉત્કૃષ્ટ પ્રેમ. પણ એ પ્રેમ કેવો હોય? જે હનુમાનનો શ્રી રામ પ્રત્યેનો હતો, જે મીરાનો કૃષ્ણ પ્રત્યેનો હતો, જે રાજુનો નેમ પ્રત્યેનો હતો. જ્યારે આપણે એવા સંવેગ ભાવને અનુભવ કરશું ને તો આપણા ઇમોશન્સ પણ ઓટોમેટિકલી કામ ડાઉન થઈ જશે. દૃષ્ટિમાં જે ખરાબ હોય છે આપણે એને કાયમ ખરાબ જ માનતા હોય છે. આપણી મેન્ટાલિટી ક્યારેય ચેન્જ નથી થતી. પણ એવું નથી, જ્યારે એના પણ કર્મમાં ચેન્જીસ આવશે એ ખરાબ વ્યક્તિ પણ સારી થઈ જશે. જ્યારે એને પણ સારા નિમિત્તો બનશે, એ પણ એક હોઈ શકે આપણા કરતાં પણ વધારે શ્રેષ્ઠ વ્યક્તિ બની શકે છે ભવિષ્યમાં. તો ક્યારે કોઈ પણ એવી ધારણા ન રાખવી જોઈએ કે આ વ્યક્તિ આવું જ છે. એની માટે એક સ્ટોરી છે જે તમારે વીઆરમાં જોવાની રહેશે, પાછળ છે.
કઈ ક્વેશ્ચન્સ છે એનો આન્સર હવે પરમ ગુરુદેવ આપશે સ્ક્રીનમાંથી. તો આપ લોકો આવો, જેને જે આન્સર જોતો હોય અને આપ ક્વેશ્ચન સિલેક્ટ કરો અને તમને આન્સર ઇન્સ્ટન્ટ મળશે. આવો છે, આપ કોઈ પણ સિલેક્ટ કરો. ફોર એક્ઝામ્પલ
का कनेक्शन भी होता है ना, उसके लिए हमारे इमोशंस ज्यादा कनेक्ट नहीं होते हैं। लेकिन परिचित स्वजनों के साथ हमारे इमोशंस पास्ट और प्रेजेंट फ्यूचर के जुड़े हुए होते हैं, और जहाँ पे हमारे इमोशंस त्रिकालिक होते हैं ना, वहां पे हम हर्ट ज्यादा होते हैं। जो अजनबी है वो तो आया और गया, उसके साथ अब कोई फ्यूचर की कल्पना नहीं है और पास्ट का कोई कनेक्शन नहीं होता है। इसलिए जब हम किसी अजनबी कोई गलत करता है तो हमें कोई हर्ट नहीं होता है, लेकिन इसके साथ हमारा पास्ट, प्रेजेंट और फ्यूचर तीनों ही त्रिकाल जुड़े होते हैं।
આપણું પ્રદર્શન પૂરું થયું છે. અભિમન્યુ જેમ સાપ કોઠા પાર કરવાના હતા એવું જ જીવનમાં હોય છે, પણ આપણે તેનું પ્રદર્શન મને લાગે છે આપણે એ પૂરું કરીને જે છેલ્લો રસ્તો છે અહીંયાથી આપણે બહાર નીકળવાનું છે, ત્યારે બહાર જશું એટલે ફરી આપણે આપણું યુદ્ધ શરૂ થશે જે પોતાની જાત સાથે હશે અને જે મન સાથે લડવાનું છે. તો અહીંયા પણ લખ્યું છે ઇમોશન્સ વર્થ કે વ્યર્થ. તો ફાઇનલી હવે શું કોમેન્ટ છે?
ઇમોશન અત્યાર સુધી તો હું છે ને એકચ્યુઅલીમાં વર્થ સમજતી હતી, મતલબ વર્થ સમજતી નથી, વ્યર્થ જ સમજતી હતી, બટ કંટ્રોલ નતા થઈ શકતા. હવે ક્યારે પણ કંઈ પણ નાનકડું થાય, ઇવન હું હું એકચ્યુઅલી કેન્સર હોસ્પિટલમાં વર્ક કરું છું, તો ઇવન અમારે બી કોઈ પેશન્ટમાં કે જેને ટ્રીટમેન્ટ આપેલી છે એને રિકરન્સ આવી જાય, એનો રિપોર્ટ જવાય, તો પણ તમે કહી શકો કે થોડા ટાઈમ માટે અપસેટ થઈ જવાય છે. તો પછી ફેમિલીનું અગર કોઈનું હોય તો પછી વસ્તુ જ અલગ છે.
તમારા અંગત જીવનમાં એવું કશું બન્યું છે જેને તમને એવું લાગતું હોય કે ઇમોશન્સ જે છે એ વર્થ હોય, સોરી વ્યર્થ લાગતા હોય તમને?
વ્યર્થ મતલબ કે એવું કઈ, મતલબ એવું કહી શકાય કે અત્યાર સુધી મારી મારી ઇમોશન છે ને મારી પર પૂરેપૂરો કંટ્રોલ રાખેલો છે. જેમ કે હું મારા ફાધરને કેન્સર છે, એમ કંઈ પણ હોય, એમના વિશે થોડી પણ વાત હોય કે એમને કંઈ પ્રોબ્લેમ છે, તો રિપોર્ટ કર્યા પહેલા, રિપોર્ટનું શું થશે, શું આવશે એના પહેલા હું આખો દિવસ ટેન્શનમાં હોઉં છું. કાલે હું પૂરો દિવસ નથી મારા બીજી કોઈ વસ્તુ પર ફોકસ કે હું કામ વ્યવસ્થિત કરી કરી શકતી. જે કામમાં એકચ્યુઅલી કલાક જ થતી હોય એના માટે મેં ત્રણ કલાક કાઢી હતી, મતલબ એવી રીતે, કારણ કે મારું સ્ટેટ ઓફ માઇન્ડ કમ્પ્લીટલી એ ડિરેક્શનમાં જ હતું. બટ એકચ્યુઅલી અત્યારે એવું લાગે છે વ્યર્થ છે. જ્યારે મને ખબર છે કે રિપોર્ટ આવશે થોડી વારમાં તો એ શું છે એના પછી મારે રિએક્શન આપવું જોઈએ, પણ એના પહેલાં કમ્પ્લીટલી કે શું હશે, કેમ હશે, શું થશે, તો મેં મારું જે માઇન્ડ છે કમ્પ્લીટલી એનાથી જ આમ કહી શકાય ને કે ઓક્યુપાઈડ રાખ્યું હતું. તો બીજું કંઈ જે નવું વિચારવાનું એનો કોઈ ટાઈમ જ નતો. તો આજે એકચ્યુઅલી મારો આવવાનો પ્લાન નહોતો, પણ હું આવી તો I am really very glad કે મને બહુ બધું શીખવા મળ્યું છે કે આ બધું વ્યર્થ છે, બહુ બધું વધારે શીખવા મળ્યું છે. અને હું ટ્રાય કરીશ કે મારી લાઈફમાં હું આ વસ્તુને યાદ રાખીને ઇમોશનનો જે કંટ્રોલ છે એને હું ઓછો કરીશ ને.
મન પર ઇમોશનને હાવી નહીં થવા.
તમારે લોકોને ઠીક કરવાના છે, પણ ક્યાંક તમારું મન ઠીક થાય એના માટે એક સારવાર જરૂરી હતી, જે મળી મળી ગઈ છે.
હા, ડેફિનેટલી જે મળી છે, ડેફિનેટલી મળી છે. હું સિરિયસલી બહુ હેપી છું, મને બહુ જ સારું લાગ્યું. Thank you very much.
તમારા ફાધર ઝડપથી સાજા એવી પ્રાર્થના બધા કરીએ. એક્ઝિબિશનનો અંતિમ પડાવ છે, આ છેલ્લો ખંડ છે અને અહીંયાથી જે રસ્તો છે એ રસ્તો આપણને બહાર લઈ જશે. છેલ્લે લખ્યું છે કે ઇમોશન્સ વર્થ કે વ્યર્થ, અને સ્વયંને સવાલ પૂછવાની વાત કરી છે. તો આખો વિડીયો તમે જોયો છે, ઘણી બધી વાતો તમે જાણી છે. હવે સ્વયંને સવાલ પૂછીએ આપણે, તમને જવાબ મળી જશે. હું તો હવે અહીંયાથી જઈશ, આજે રસ્તો બહાર જશે, પણ જેવો હું બહાર જઈશ ત્યારે એક જુદી દુનિયામાં હું પ્રવેશ કરીશ, જે આપણી રોજબરોજની દુનિયા છે. અને દુનિયામાં ફરી પાછું લડવાનું થશે અને લડતી વખતે આપણું જે મન છે એ ક્યાંક આપણને હરાવવાનો પ્રયત્ન કરશે. તો મને આશા છે કે આ પ્રદર્શન પછી આપણે એટલું તો શીખ્યા જ છીએ, આપણે ઇમોશન્સ ઉપર કાબુ રાખતા શીખ્યા અને આપણને ખબર પણ પડી કે આ લડાઈમાં આપણે કઈ રીતે જીતવાનું છે. તો તમે પણ ભવિષ્યમાં આ લડાઈમાં જીતો તેવી શુભકામના. હું જાઉં છું અહીંયાથી, પણ હું ઈચ્છું કે તમે આવો અને અહીંયા આવશો તો તમને પ્રદર્શનનો લાભ મળશે.